જર્જરિત હાલતમાં બનતા વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે બેસી ભણવા માટે મજબૂર બન્યા છે એક તરફ સરકાર સ્માર્ટ શાળાઓ બનાવી રહી છે ત્યારે ક્યાંક વાલા દવાલાની નીતિ અને તંત્રની લાલિયાવાડીને પરિણામે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના રાયમ ગામે હળપતિવાસમાં આવેલ રાયમ હળપતિ પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત બની ગઈ છે પરિણામે શાળામાંથી એકથી પાંચ ધોરણના પિસ્તાળીસ વિદ્યાર્થીઓ શાળાના પટાંગણમાં બેસીને ખુલ્લા આકાશ નીચે પાયાનું શિક્ષણ મેળવવા મજબૂર બની ગયા છે જર્જરિત શાળા અંગે શિક્ષિકા દ્વારા વર્ષ બે હજાર સોળથી રજૂઆતો કરવામાં આવી રહી છે છતાં ધ્યાન એમાં આપવામાં નથી આવતું શાળાના ઓરડા જર્જરિત અવસ્થામાં પહોંચી ગયા છે શાળાના ઓરડા જર્જરિત બની ગયા હોવાથી વિદ્યાર્થીઓને શાળાના પતંગણમાં અભ્યાસ કરવા શિક્ષકો મજબૂર બનાયા છે તો મારી વાત રજૂઆત એ રીતની છે કે મારા ગામમાં હરપટીવાસ છે આદિવાસીના છોકરા જ ભણે છે અને એની અંદર આખી સારા છે એકદમ જર્જરીત થઈ ગઈ છે એના સ્લેબ ક્યારે પણ તૂટી શકે છે એનો કોઈ ભરોસો નથી અને અમે અનેકવાર રજૂઆત કરી છે આ સ્કૂલને નવા ઓરડા ફાળવે એના માટે ટીડીઓસીને ડીડીઓશ્રીને અને શિક્ષણ અધિકારીને તો એની અંદર કોઈ એક્શન લેવામાં આવ્યા નથી એની અંદર કોઈ પગલાં લેવામાં આવેલ નથી કોઈ રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી અને મારી ખાસ કરીને પ્રફુલ્લભાઈ પાનસેરિયા સાહેબને શિક્ષણ મંત્રીને એવી રજૂઆત છે કે આ આપના માધ્યમથી મારી એવી રજૂઆત છે કે આપના આ જે અમારા ગામની અંદર જે સ્કૂલ છે એ તાકીદે આ એક્શનમાં લે અને ટાકીદે આના ઓરદા બનાવે એવી મારી અપીલ છે ગામજનોની રાયમ પ્રાથમિક શાળાની જર્જરિત મકાનની દરખાસ્ત અમને મળેલ છે જે દરખાસ્ત ઉપલી કચેરીએ અમોએ મોકલાવેલ છે ઉપરી કચેરીથી જે કોઈ માર્ગદર્શન કે જાણકારી મળ આવશે એ મુજબ અમે કાર્યવાહી કરીશું તો આતાત્યાર સુધીના સમાચાર વધુ સમાચાર અને న్యూસ અપડેટ માટે આપ ખાસ જોતા રહો